દક્ષિણ ગુજરાત ઉનાળો ડાંગનો ઉત્પાદ પોષક સમ ભાવ આપવા માટે મુખ્યમંત્રીને રજૂઆત કરાઈ નિકાસ ડ્યુટી ઘટાડો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરવામાં આવી હતી રજૂઆત સમયે રાજ્યના મંત્રી મુકેશ પટેલ અને ધારાસભ્ય સંદીપ પટેલ હાજર રહ્યા હતા નિકાસ ડ્યુટી વીસ ટકાથી દસ ટકા કરવા મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી હતી અને ખેડૂતના આગેવાનનું નામ છે જયેશભાઈ પટેલ જયેશ પટેલ ખેડૂત આગેવાન સમગ્ર કાંઠા વિસ્તાર અને ખાસ કરીને સુરત નવસારી અને દક્ષિણ ગુજરાતમાં આ વર્ષે ઉકાઈ જળાશયમાં વિપુલ પ્રમાણમાં પાણી હતું અને જે રીતે રાજ્ય સરકારના સિંચાઈ વિભાગ તરફથી પૂરતા પ્રમાણમાં એટલે એકસો અગિયાર દિવસ જે રીતે નહેર વહેવામાં આવી સ્વયં છે કે ઉનાળુ ડાંગરનો વિપુલ પાક થયો અને ખાસ કરીને અમારી સાથે જોડાયેલી સો વર્ષ જૂની પુરુષોત્તમ ફાર્મસ મંદિરમાં ખેડૂતોનું ખૂબ જ વિપુલ પ્રમાણમાં ડાંગરની આવક થઈ છે લગભગ બાર લાખ ગુણીની આવક થઈ છે વિપુલ પ્રમાણમાં છે એટલે જે સ્થિતિ બજારની બનતી જાય છે ખાસ કરીને ડાંગરના ભાવો જે રીતે ઓછા થતા જાય છે એટલે સદાય છે ખેડૂતોમાં જે રીતે નાખુશી જોવા મળી છે એના અનુસંધાનમાં આદરણીય રાજ્યના મુખ્યમંત્રીશ્રીને ખેડૂત આગેવાનો સાથે રજૂઆત કરવામાં આવી છે અને ખાસ કરીને આ વિસ્તારના ધારાસભ્ય અને મંત્રીશ્રી મુકેશભાઈ અને સાથે ચોણ્યાસીના ધારાસભ્ય અને સહકારી આગેવાન સંદીપભાઈ દેસાઈની સહયોગથી માન્ય મુખ્યમંત્રીશ્રીને જે એક્સપોર્ટ ડ્યુટી છે વીસ ટકા જે કેન્દ્ર સરકારે કરી છે ઘટાડીને દસ ટકા જો કરવામાં આવે તો સ્વાભાવિક છે કે વિપુલ પ્રમાણમાં ચોખા બહાર નિકાસ થઈ શકે અને ખેડૂતોને સારા ભાવ મળે એ અનુસંધાનમાં સહકારી આગેવાનો સાથે માન્ય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત થઈ છે અમને ચોક્કસ ખાતરી છે કે જે રીતે રાજ્ય સરકાર ખેડૂતોના પડખે હંમેશ નિર્ણય કરતી હોય છે ત્યારે સભાઈ છે કે માન્ય મુખ્યમંત્રી પણ અમારી જે વાત છે એને વાચા આપીને કેન્દ્ર સરકારને ભલામણ કરશે એના કારણે ખેડૂતોમાં ચોક્કસ એ ખુશી જોવા મળી રહી છે